તો VavTharadમાં શિયાળાની શરૂઆતમાં જ ભ્રષ્ટાચારની કેનાલોએ ખેડૂતોને રડાવ્યા છે. શિયાળુ પાક માટે પાણી છોડવાની શરૂઆત થતાં જ કેનાલમાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલવા લાગી છે. ધરણીધરની ઢીમા બ્રાન્ચની સપ્રેડા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પસાર થતી લોદરાની માઇનોર-1 કેનાલમાં 30 ફૂટનું ગાબડું પડ્યું છે, જેથી ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સફાઈ કર્યા વગર જ પાણી છોડતા ગાબડા પડતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેથી તાત્કાલિક કેનાલનું સમારકામ કરવાની હવે ખેડૂતોએ માંગ કરી છે.
કેનાલમાં તો મિની ભ્રમતે આ કામ કર્યું નથી ને પાણી એમને છોડી દીધું છે. ફૂલ કામ કર્યું, માટી કામ કર્યું ને પાણી અસુબાનું છોડી દીધું, એટલે સાફ સફાઈ કરી નથી. એના કારણે કેનાલ તૂટી ગઈ અને અત્યારે 4 બોટામાં પાણી પડ્યું છે. હાલત ગંભીર છે અને વરહાળુમાં પાક બધો નિષ્ફળ ગયો. હવે અમારે શિયાળુ કોઈ વાવેતર થાય એમ નથી.
પડે મંત્રી સાહેબ પણ ઢુકડે હેડતા એનું એનું કરે છે. અમારો કોઈ ધણી ગરીબાનો નથી. મારો સાહેબ ગરીબાનો આવ્યો છે, એ એમ નથી કોઈ વાત, કોઈ વધારે જ નથી. કોઈ જે કોઈ ઘરાના નથી, ઘાટાના બધે વાતે નીચે. હા, ભરત બાપજી કોઈ છે.
VavTharad સરહદીય જિલ્લામાં શિયાળુ પાક વાવેતરના શ્રી ગણેશ થયા છે, પરંતુ જે કેનાલો તૂટવાનો સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. VavTharad જિલ્લાના ધરણીધર તાલુકાના જે ઢીમા બ્રાન્ચમાંથી પસાર થતી સપરેડા ડિસ્ટ્રિક્ટ કેનાલની લોદરાણી માઇનોર કેનાલમાં 30 ફૂટનું ગાબડું પડ્યું છે અને ગાબડાના કારણે ખેડૂતોના ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે લોદરાણી માઇનોર કેનાલના. અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે, જે પાણી છોડવા પહેલા જે સાફ સફાઈ કરવામાં આવતી હોય છે તે સાફ સફાઈ પણ કરવામાં નથી આવી. જે પ્રકારની લોલમ પુલ જે કેનાલોની ભ્રષ્ટ અધિકારીઓની, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની જે મિલીભગત હોય છે એ પણ સામે આવી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે કેનાલમાં ગુણવત્તાવાળું કામ કરવાનું હોય છે, પરંતુ ગુણવત્તાવાળું કામ ન થતા આ કેનાલની પરિસ્થિતિ આવી બની છે. સાથે જ જો વાત કરવામાં આવે છે તો 30 ફૂટ જેટલું ગાબડું પડ્યું છે ને જેના કારણે આ ખેડૂતોના ખેતરો હતા જે પણ પાણીમાં ગરકાવ થયા છે. આ કેનાલના દ્રશ્યો છે ને કેનાલ બાદ હવે હું આપને દ્રશ્યો બતાવીશ. આ તમામ ખેડૂતના ખેતરો છે કે અત્યારે ખેડૂતોના ખેતરો છે જે લગભગ 4 બહુટાવા એટલે કે 4 એકર જેટલી જમીન છે તે અત્યારે પાણીમાં ગરકાવ છે. ખેડૂતોએ અત્યારે જીરું છે, રાયડું છે, જુવાર છે, આવા અનેક પાકોનું વાવેતર કરેલું હતું ને આ વાવેતરમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો હવે પરિસ્થિતિ એટલી બધી નિર્માણ થશે કે અત્યારે આ પાણી ભરાયું છે ને જેના કારણે ખેડૂતોને જે પાક વાવેતર કરવાનો જે સમય હતો, શિયાળુ પાક વાવેતર કરવાનું હતું, તે પણ હવે નિષ્ફળ જવાના આરે છે. બીજા જ હું આપને દ્રશ્યો બતાવીશ કે જે આ કેનાલો તૂટી છે જેના કારણે ખેડૂતોને જે ખેતરમાં માટી છે પણ એ તણાઈને આવી છે, એટલે ખેડૂતોના ખેતરમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે વાત કરવામાં આવે છે તો આ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો છે જે પોતાની મિલીભગત કરતા હોય છે અને જેના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એટલે હવે તો માત્ર સવાલો તે ઊભા થાય છે કે આ ખેડૂતો જે અત્યારે ખેડૂતોને નુકસાન થયું છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, તેની ભરપાઈ કોણ કરશે? આ ખેડૂતોના ગાબડા પડ્યા છે, જે કેનાલોમાં ગાબડા પડ્યા છે, એ કેનાલોમાં ગાબડા કોના પાપે? કારણ કે જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે જે સમયાંતરે કામગીરી કરવાની હોય છે તે કરવામાં નથી આવતી અને તેના કારણે આ ભોગ ખેડૂતો બનતા હોય છે. એટલે હવે તો જોવાનું એ રહેશે કે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ વહીવટી તંત્ર અને નર્મદા નિગમના અધિકારીઓ કાર્યવાહી કરે છે કે કેમ. Mit Dave, news capital, Vav Tharad.